સમગ્ર સમાજનું અપમાન કરેલ છે મુજબ ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધ માં મતદાન કરીશું તેમજ અમારી જોડે

આખા એ સમાજે ભાજપ વિરોધી મતદાન કરી ભારતીય જનતા પાર્ટી ના જે ઉમેદવાર છે એને હરાવી આ ભારતીય જનતા પાર્ટી અમે સબક શીખવાડવા માટે અહિયાં ઉપસ્થિત થયા છે અમે ઘરે ઘરે ગામડે ગામડે સ્વ ખર્ચે

પણ ભારતીય જનતા વાત નથી દિવસે અમારો તમામ ખાલી પૂર્ણ સમગ્ર ભારત અને જ્યાં જ્યાં રાજપૂતો વસવાટ કરે છે આ તમામે ભારતીય જનતા પાર્ટી નો ખેસ મૂકી દીધો છે અને મોટામાં મોટી સંખ્યામાં ભાજપ વિરુદ્ધ મતદાન થવાનું છે મિનેશ પરમાર છોટાઉદેપુર